આજે સમગ્ર દેશ છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે Vadodara શહેર પોલીસ દ્વારા છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના અધ્યક્ષ સ્થાને ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ Vadodara શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને સારી કામગીરી કરવા બદલ તેમને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા. આ પ્રસંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસ કર્મીઓ સાથે બાળકો અને એનસીસીના કેડેટ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પોલીસ મુખ્ય મથક ખાતે Vadodara શહેર પોલીસ દ્વારા ગણતંત્ર દિવસનું ઉજવણીના નિમિત્તે ગ્રાન્ડ પરેડ સેરેમની અને વર્ષ દરમિયાન જે પોલીસ અધિકારી કર્મચારીઓ પોતપોતાના કાર્યક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે અને શહેરજનોને સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાની દિશામાં મહેનત કરી છે, એવા અધિકારીઓ અને કર્મચારીઓને પ્રતીક રૂપે આપણે આજે સન્માન પણ કરી છે. આ કાર્યક્રમ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ અધિકારીઓ, એમના પરિવારજનો, પોલીસ લાઇનમાં રહેતા તમામ પરિવારના પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના કેટલાક શહેરજનો પણ આજના કાર્યક્રમમાં ભાગ લીધી છે. આપણે આ પ્રસંગે Vadodara શહેર પોલીસની શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે આપણા કટિબદ્ધતા અને આ દિશામાં આવતા દિવસોમાં જે સંકલ્પ સાથે કામ કરવાનું છે અને રિમાઇન્ડ કરીને આપણા રિઝોલ્વને વધુ સદૃઢ કરીને આગળ વધવાની સંકલ્પ કરી છે. શહેરજનોને આપણે ખૂબ ખૂબ શુભકામનાઓ અને અપેક્ષા છે એમના સાથ અને સહકારથી શહેરને એક સુરક્ષિત શહેર બનાવવામાં આપણે સફળ રહીશું. આભાર.